Navsarjan સંસ્કૃતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરમાં મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરાયું. જામનગરમાં મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ નિમિત્તે રેલી યોજવામાં આવી. જામનગરમાં રવિવારે જેઠ સુદ ત્રીજ એટલે કે તારીખ 9મી જૂનના રોજ ક્ષત્રિય વીરતાના પ્રતીક એવા મહારાણા પ્રતાપસિંહજીની 485મી જન્મજયંતિ નિમિત્તે જામનગર અને દ્વારકા શહેર તેમજ જિલ્લાની તમામ રાજપૂત સંસ્થાઓની એક વાહન રેલી યોજવામાં આવી હતી, જેમાં રાજપૂત સમાજના ભાઈઓ, બહેનો અને અગ્રણીઓ પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને જોડાયા હતા. સુથાર સમાજની વાડી પાસેથી શરૂ થઈને ડીકેવી કોલેજ, જીજી હોસ્પિટલ થઈને જામનગર રાજપૂત સમાજની વાડી પાસે આવેલી મહારાણા પ્રતાપની વિશાળ પ્રતિમા પાસે સંપન્ન થઈ હતી.
હું દોલતસિંહ મનુભા જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. જેવી રીતે આપ સર્વે જોઈ રહ્યા છો કે આજે 485મી મહારાણા પ્રતાપસિંહની જયંતિ છે, જેનું અમે ગાંધીનગરથી આયોજન કરી અને રેલી સ્વરૂપે મહારાણા પ્રતાપસિંહજીની જે પ્રતિમા છે ત્યાં અમે ફુલહાર કર્યું છે. અને મહારાણા પ્રતાપ દર વર્ષની જેમ ક્ષત્રિય સમાજની સમસ્ત જેટલે પણ સંગઠન છે, સર્વે સંગઠન મળી અને જે વિશાળ રેલી સ્વરૂપે અમે મહારાણા પ્રતાપસિંહજીને ફુલહાર કર્યું છે. અને જે 25 તારીખે રાજકોટમાં જે ટીઆરપી કાંડ બન્યો હતો, જેમાં આપણા હતભાગી સર્વે સમાજના જે મૃત્યુ પામ્યા છે, એની યાદમાં અમે જે આજે 2 મિનિટનું મૌન પાળ્યું છે અને મૃત આત્માઓને, સદગતોને ભગવાન શ્રીને પ્રાર્થના કરીએ છીએ કે એની આત્માને શાંતિ આપે. એ જ. જય ભવાની, જય માતાજી.